એક
બોલું. એક ડોશીમા હતો, તે એમને હોય ખોવેલી. એમના ઘરમાં ખોવેલી.
બરાબર.
હોય કઈ ખોવેલી?
ઘરમાં.
એટલે એક ભાઈ નીકળ્યા કે બા, શું ખોરો? તા કે ભાઈ, હું હોય ખોરો. તા અંધારામાં ખોરતો હતો. એટલે પેલા ભાઈનું કહેવું એમ હતું, બે દાદીમાં તમે કંઈક અજવાળું, કંઈક પ્રકાશ કરીને અને અજવાળું કરીને ગોતો. તો ડોશીમાએ વિચાર કર્યો કે મારા ઘેર તો કોઈ પ્રકાશ નહીં, બધું અંધારું હો, લાઇટય નહીં, પણ મારા ગામની ભાગોરે લાઇટનો થોભલો હોય હે, જતી રહું.
હા.
અને તો જઈને ખોરવા મળ્યો. પછી એ ભાઈ નીકળ્યો કે પણ ડોશીમા, હમણાં ખોરતો તો? તો કે હોય બેટા ખોરતો, પણ તમે ના કહ્યું કે કંઈક પ્રકાશ અજવાળામાં ખોરો, એટલે મારા ઘેર અજવાળું નહીં, થોભલો અહીં હે, એટલે હું અહીં ખોરો. તો કે ડોશીમા, હોય ખોવાઈ હે તો? તા કે ઘરમાં. તા કે ઘરમાં ખોરો ને.
બરાબર છે.
એમ આ પરમાત્મા, આ આત્મા ને પરમાત્મા, આ જે જે બધું આ પોત તત્વના ધોકડામાં ઘરમાં જ છે.
બરાબર.
બહાર નહીં. બહાર ખોરશો, ઓમાની ભૂલ કાઢવી નહીં. કેમ કે આપણે આમ કહીએ કે ભાઈ, પેલો માણસ બરાબર નહીં. અરે બરાબર, તું લોબી ઓગરીને કહું છું, લોબી ઓગરી કરીને તો તું ત્રણ ગણો પાછી તારી બાજુ ત્રણ નમી જાય, તો ત્રણ ગણો ખરાબ. એટલે ખરેખર આપણી ભૂલ હોમાન કહીએ, પણ ખરેખર ભૂલ આપણી જ હોય. એટલે આ હોય ખોવાય એનું દ્રષ્ટાંત એવું.
બરાબર.
સાચું શું અને ખોટું? સત્યનો જય થાય.
બરાબર.
આપણો ડાપણ કંઈ ચાલશે નહીં.
નહીં.